નમસ્કાર મિત્રો જય માતાજી જય હિન્દ જય જય ગરવી ગુજરાત હું આપનો મિત્ર ઈશુદાન ગઢવી આ અત્યારે લાઈવ થવાનું જરૂર એટલે પડી છે કે શું લોકતંત્રની મજાક ઉડાવી છે ભાજપે તમે ચૂંટણીઓ જીતી નથી શકતા તો ચૂંટણીઓ લડવામાં પણ તમારે નૈતિકતાએ ગુમાવી દેવાની છે બેફામ દારૂ મળતો હોય અને પહેલા મેં કહ્યું હતું કે દારૂ બેફામ અહીંયા ઉતારવામાં આવી રહ્યો છે રૂપિયા બેફામ મળતા હોય રૂપિયાની સોદેબાજી થઈ રહી છે અને મેં સાંભળ્યું છે અત્યારે કે દારૂમાં કાલે પોલીસમાં ફરિયાદ કરીને સો નંબર ઉપર ફરિયાદ કરીને આમ આદમી પાર્ટીની ટીમે પોલીસને બોલાવી હતી કે અહીંયા દારૂ પડ્યો છે કામ પોલીસ નું હતું દારૂ આવો કે આવ્યો ક્યાં દીખરે કરતો દારૂ જ્યાંથી મિત્રો ફટાફટ શેર કરજો બધા આજે ભાજપના એક એક આકાશ સુધી ખબર પડવી જોઈએ કે તમારી આ તમારી આ દાદાગીરી છે ને ને પણ કહેવા માંગુ છું કે લેતા એની એની ડિટેલ કાઢીશો મેં હાથો બની ગયા છો તમે ચૂંટણી પણ શું કરી રહ્યું છે આજે સવાલ એ વાતનો છે કે તમે ચૂંટણી હારી રહ્યા છો પોલીસનો ઉપયોગ કરશો અને પોલીસ પણ પોતાનું બંધારણ ભૂલી જશે પોલીસ પોતે જે સત્તાની જે શપથ લીધા છે શપથ એ ભૂલી જશે હત્યા પોલીસ કરશે જેનું કામ બંધારણનું છે બંધારણની રખેવાડી કરવાનું છે જેનું કામ રક્ષકનું છે જેનું ન્યુટ્રલ થઈને કામ કરવાનું છે ઈ પોલીસ ભાજપના કહેવાતી આખું આખું ફેરવી કરશે કહાની એવી બની છે મિત્રો કે ગઈકાલે જે રીતે ભાજપના લોકોએ લગભગ એવું કીધું મને મેસેજો મળ્યા હતા બધા ટીમોએ કે ભાઈ દારૂની ને ગાડીઓ ઉતારી છે ભાજપ પાસે રૂપિયા છે ભ્રષ્ટાચારના ઢગડો બંધ રૂપિયા છે પટાપટ મિત્રો બધા શેર કરજો અને બીજું કે ઈ એટલું પૂરું ના થતા પોલીસને બોલાવીને આમ આદમી પાર્ટી રેડ કરે છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રેડ કરે છે પોલીસે ખરેખર આભાર માનવો જોઈએ ચૂંટણી પંચે આભાર માનવો જોઈએ ચૂંટણી પંચે આભાર લડવૈયાઓનું સન્માન કરવું જોઈએ કે ભાઈ નિષ્પક્ષ ચૂંટણી થવા માટે આમ આદમી પાર્ટીની ટીમે મજબૂતાઈથી મદદ કરી છે ત્યારે અત્યારે ઈ વાડીવાળાને કહેવાથી ભાજપનો કોઈ આગેવાનની વાડી છે મેં સાંભળ્યું છે એના સગા સંબંધીની જ્યાં દારૂ ઉતરવામાં આવ્યું હતું પોલીસે દારૂ ક્યાંથી આવ્યો એની તપાસ નથી કરી કોણે મૂક્યો એની તપાસ નથી કરી અને આમ આદમી પાર્ટી ઉપર નિવેદનો બોલાવવા માટે દબાણ કરે છે મેં સાંભળ્યું છે કે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો રાજુ આગેવાન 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 છે છે દલિત અમૃતભાઈ મકવાણા રાજુભાઈ સોલંકી આ બધા ઉપર તમે દબાણો કરવાની કોશિશ કરો છો આ સમાજ તમને મૂકશે પછી તમે એમ સમજો છો કે ભાજપ પણ આ સમાજોને દબાવી દેશે પાટીદાર સમાજના આગેવાનોને બોલાવવામાં આવે છે નિવેદનોના નામે બહાને તમે શું સમજો છો મારા ઉપર પણ આ જગ્યા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો મિત્રો હું એક ચારણ ગઢવી સમાજમાંથી આવું છું ખેડૂત સમાજમાંથી આવું છું માલધારી સમાજમાંથી આવું છું લેરિયા ઉપર હુમલો કરવામાં આવ્યો સુધી કોઈની ધરપકડ નથી કરવામાં મારે પોલીસ સ્ટેશનમાં રાત્રે રહેવું પડ્યું હતું અને ત્યારે પોલીસે ફરિયાદ લીધી હતી અને એમાં મેં સાંભળ્યું કે ભાજપ કનેક્શન હું તમામ સમાજોને વિનંતી કરું છું આ લુખાઓ નહીં મહેરબાની કરી શું મતી રહ્યા છો તમે આવી રીતે ચાલવાનું છે ભાજપનું દાદાગીરી અને તમે જુઓ રાજુ કરપડાને પોલીસની કાપલાન કાપલા ઉતર્યા છે ને પકડવા માટે અમૃતભાઈ મકવાણાને આ સ્થાયી શું રહ્યું છે ગોપાલભાઈ મજબૂતાઈથી તમને પ્રજાનો અવાજ ઉઠાવે છે એટલે તમારે જે જે અવાજ ઉઠાવે એમ ડરાવાની કોશિશ કરો છો પણ ડરવાના નથી પોલીસને પણ આજે ખબર પડશે કે આમ આદમી પાર્ટી આગેવાન તમારે જવાબ આપવો પડશે કયું તું આ ધંધો ક્યાં માંડ્યો ગુજરાત ને તમારે તમારે યુવાધન ને બરબાદ કરવાનો અને ખોટું યાર મેં તો સાંભળી છે લગભગ કઈક અરજી લીધી છે કે આમ આદમી પાર્ટી વાળા ઉપર આક્ષેપો કરો છો તમે અમારે આ કરવા હોત ને ધંધા તો રાજનીતિમાં મિત્રો વિસાવી જનતા ભેસાણની જનતા જુનાગઢની જનતા અને ગુજરાત આખાની જનતા જુએ આખું આખી ઘટના જુએ તમામ સમાજો જુએ સમાજના આગેવાનો મને ખબર છે ભાજપના દબાણ ઉપરથી સમાજના આગેવાનો પણ બિચારા ને મજબૂરી કઈ કેવું પડે છે બોલવું પડે છે સમાજમાં એ સમાજના આગેવાનો પણ જોઈ લે કે આપણા સમાજ ઉપર આજે તમે જુઓ નાના નાના કોળી સમાજના યુવાનો છે કાઠી સમાજ છે આ થઈ શું રહ્યું છે આ બિલકુલ ચલાવી લેવામાં નથી આવ્યું ગોપાલભાઈ મજબૂતાથી એકલા લડે છે એને તમે હેરાન કરવાની કોશિશ કરો છો પરેશાન કરવાની કોશિશ કરો છો

ખેડૂતો વંચિતો શોષિતો નો કામ કરે એના માટે ઉત્થાન માટે આપણે તમે આ મંડળીઓના કૌભાંડો ન તમે તમે ખેડૂતોને ભાવ આપી દે ખેડૂતોનો દેવો માફ કરી દેત તો આ ધંધો પાંચ પાંચ હજાર રૂપિયા લઈને લૂંટ ચલાવો છો ને એની આ એના માટેનો આ લડાઈ છે ખેડૂતોની અને એટલા માટે પ્રજા સાથ નથી આપતી એટલે તમે હથકંટા અપનાવો છો પોલીસ તંત્ર કરે છે શું બહુ દુઃખદ કહેવાય મારા માટે કે લોકતંત્રની હત્યા થઈ રહી હોય ખુલે આમ તો મિત્રો મારે સૌને વિનંતી છે કે દરેક સમાજના યુવાનોને ખૂબ મજબૂતાઈથી જાગૃત થવાની છે જય હિન્દ જય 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 ભારત જય જય ગરવી ગુજરાત